નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. આગામી ગણેશ મહોત્સવને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એકાવન જગ્યાએ ગણેશ વિસર્જન કુંડ તૈયાર કરવામાં આવશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે ગણપતિ ચતુર્થીથી અનંત ચૌદસ સુધી નાગરિકોને તમામ પૂરતી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તહેવારના છેલ્લા દિવસ એટલે કે વિસર્જનના દિવસે તંત્ર દ્વારા સાબરમતી નદીના પટમાં વિસર્જન કુંડ તૈયાર કરવામાં આવે છે. આ ઉપરાંત દરેક વિસ્તારમાં પણ જ્યાં નાના મોટા તળાવ ઉપલબ્ધ છે ત્યાં પણ વિસર્જનની તમામ સગવડ કરી આપવામાં આવે છે. આગામી સાતમી સપ્ટેમ્બરથી શરૂ થતા તહેવારના અંતિમ દિવસે મધ્ય, પશ્ચિમ અને ઉત્તર ઝોનમાં વિસર્જન કુંડ બનાવવામાં આવશે. Municipal standing committee chairman Devang દાણીના જણાવ્યા મુજબ, ઉત્તર ઝોનમાં ઝોન લેવલે આઠ અને રિવરફ્રન્ટ દ્વારા એક કુંડ મળી કુલ નવ કુંડ બનાવવામાં આવશે. રિવરફ્રન્ટ દ્વારા છઠ ઘાટ પાસે કુંડ બનાવવામાં આવે છે, જ્યારે ઝોન કક્ષાએ ભદ્રેશ્વર સ્મશાન અને રણમુક્તેશ્વર પાસે પાંચ પચીસ બાય સાત પોઈન્ટ પાંચની સાઇઝના બે બે કુંડ બનાવવામાં આવશે. બાપુનગર વોર્ડમાં પાછલા વર્ષે તળાવમાં કુંડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલ અહીં તળાવ ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું હોવાથી કુંડ માટે જગ્યા નક્કી થઈ નથી. પશ્ચિમ ઝોનમાં અલગ અલગ તેર સ્થળે વિસર્જન કુંડ બનાવવામાં આવશે, જેમાં અચેર સ્મશાન પાસે ત્રીસ બાય આઠ બાય ચાર પોઈન્ટ પાંચની સાઇઝ અને કાળીગામ તળાવ પાસે તેત્રીસ બાય અઢાર બાય ત્રણની સાઇઝનો કુંડ તૈયાર કરવામાં આવશે. તમામ કુંડ સાત સપ્ટેમ્બર સુધી તૈયાર થઈ જશે. જ્યારે મધ્ય ઝોનમાં અગિયાર કુંડ બનાવવામાં આવશે, જે પૈકી શાહપુરમાં ત્રણ, જમાલપુરમાં પાંચ અને શાહીબાગમાં ત્રણ કુંડ તૈયાર કરવામાં આવશે. આ ઉપરાંત જરૂરિયાત મુજબ રિવરફ્રન્ટ અને અન્ય ઝોન કક્ષાએ પણ વધુ કુંડ બનાવવામાં આવશે.